ચલો મેં આવ્યો હજી આ પાર્ટીનું માગશી, પાર્ટી આલવા જવું પડશે.
લે આ સોમભાઈ ચો જાય? પેલા મેલવા જાય, હજી આયા નહીં. ચાલ ઓટો મારવા દે બાર, પણ બેહવા દેજે. આવું તો અલે આયા સોમભાઈ, આવો આવો સોમભાઈ, મેલીને આયા?
હા, આવો મિલીને આવ્યો.
હમ
હજુ જવાનું મારા પાર્ટીમાં.
એવું?
ઓહો,
બસ તમે તો પાલટીઓ ઘર ઘર કરો
પણ પેલું બાઇક લાવ્યા પણ એના પાર્ટીમાં તો આલુ જ પડે કે તું તાન.
એવું. અને હું કહું એટલે મરચી બરચી પર અમે કરજો બધી.
હા, એકલા જ જવું હું.
હા તો જતા હતા હો.
એ હા,
એટલો મરચો બધો થઈ જાય ને તો સારું આપડે, સમજ્યા? અત્યારે ભાવ સારો છે ભાવ જોતા.
ઓહો, હા, મરચાં આવી ગયો છું. મરચાં ડબ્બા બેઠો હું.
જોયું તે એટલે બે ભાઈઓને રાચ્યું આ તો ગમે તે થાય ને એ બે નોખા દોડિયા કરવા એટલે કરવા જ.
જુઓ લડાવા જેવા તો હો.
અરે આમ કે આ શિવભાઈ મળશે વાળા આમ કોક કરું
બોલી નહીં વન પેલા લડાઈ.
પેલા કેમ છીએ.
હા, મરચો બરચો જબ્બર આવ્યો હું. થોડું લઈ જા ચેક કરવા મરચો તને ખાવા થાય. આ ભાઈને બે ખાઈએ આ તો ઘરની મરચી.
લે શિવભાઈ, અમે તો પાછા આયા લ્યો.
આવો ચાલ આવો.
તમે તો ચેવી મજૂરી કરો.
મજૂરી કરી, મજૂરી વગર કોઈ નહીં હતા.
તમે તો એક બાઇક લઈ આલી, પેલા તો સુખામાં બેઠા છે મસ્ત. તમારા ભાઈ તો શું કર્યો હતો?
ભાઈ તમારા માથી મોટા ભાઈ એ તો અવાજ કશી કરવાય ના નહીં.
તમારે કોઈ કહેવાય ના, પણ થોડું તો કહેવું પડે ને. આ તો જુઓ કે ચેવો મરચો બેઠો, આ મરચો વેણવાનો હોય. પછી તમે તો એક બાઇક લઈ આલી હોય તો દૂધ ભરાવા જાવ, અમે એમાં દૂધ ભરાવા ઓલો બાઇક લઈ આલી હોય. એ તો મજૂરી જ કરો, તમારા ભાઈ જલસા કરું.
ના ના ભાઈ, અમે તો આવજો હોના કાલ જ લઈ આવી પાછી.
એ તો લઈ આલું, હવે તમે મજૂરી કરો તો એક બે વસ્તુ તો લઈ આલું.
પણ મારા મોટો ભાઈ કદી મારા માટે એવું કદી રાખતો જ નહીં, કદી એ જ મજૂરી કરે.
અરે હું આ તો કહો, આ પાડા કૂટે કૂટે એમ તો તમે તો સેવા થઈ ગયા હો.
એ અમુક ટાઈમે આવે વખત મજૂરી કરવા, એવું નહીં કે હું એકલો જ કરું.
એ બેઠો એ તો ઘેર
તે એને ઘેર કોમ જ પેલું ભેંસો તો કરી તો ઘેર બેઠા એ રહ્યા.
જો અમે આયા હતા એટલે એ મોસામાં બેઠા હતા અને પછી પછી વળી પેલા સોફામાં જઈ બેઠા.
ભાઈ તો બે થાક લાગે બે ગયો તો તો બે તો સોફા લાયક બેહવા માટે લાયક તાર.
અરે હું મજૂરી કર્યા મરી જાઓ, થોડું વિચારો વિચારો.
ના ના, અમારા બે ભાઈ મજૂરી કરી ખાઈ જાઓ, અમે તો અમારે જલસા જ.
એટલે તમારે પછી તમારે જોવાનું, એ પછી અમારે નહીં જોવાનું. આ તો તારી ભાઈબંધ હતા એટલે કીધું અમે તમને.
હા તો જો, હા બે ભાઈ અમે કરી જાઓ અમે. છે અમારા ટોમેટો ચી આવી જુઓ, ટોમેટો ચી વાવી અમે.
તો અમે ખેતરમાં ખાવું છે, મજૂરી તમે કરો.
આમાં બે ભાઈઓ કરી અમે.
તો વાત સાચી હારી હો, મજૂર કરી હું મરી જાઉં, મારા ભાઈ બેઠો બેઠો ખાય હે. તે દસ ભેંસે બધી સોનું પાડવું, ચાર લાવવાની, આમ ખેતરનું કરવાનું, મરચો બરચો વાય, બધી મારે જ મજૂરી કરવાની, બેઠો બેઠા ખે ખાય હે. મને જવા દે ઘેર બાજુ, કંટાળે હું એ. મારા ભાઈ આમ તો સાચું કહેતા હતા બધું કે તું મજૂરી કરી મરી જાય, તારો ભાઈ બેઠા બેઠા ખાય હે. મને જવા દે ઘેર.
એટલે મિત્ય પેલા તો જબ્બર આપણે ભરાયા નહીં,
હા, ઓ ખાલી વાનો ખાલી ભરાઈ નાખ્યો ને પછી તો વાંધો નહીં આવે.
એને તો આપણે ભરાઈએ. મોચામાં ચેવા ઊંઘ્યા ઊભા ઊંઘવા દે આપણો હેડ.
હવે હે હે હવે
એટલે કાળુબા,
ઓ કાકા,
ઓ કાળુબા, ચમ ઊંઘ્યા હો?
હમ અરે આ વાયરો ચલો મસ્ત ના આવે, બસ ઊંઘ ચરી ગઈ હતી.
કોમ નહીં કહું વાયરો તો આવે આ ક્ષેત્રો ને એટલે
તાણ શેતરની જેવી મજા ચોય નહીં, તમને ખબર હે.
સિટીઓમાં આવી શકો ને મજા.
તાણ બોલો, આ બાજુ ભૂલા પડ્યા વળી તમે?
હું કહેતો હતો કે તમે આખી જિંદગી મજૂરી કરો અને તમારા ભાઈ તો બાઈક ને બાઈક શું લાવે?
હા હા હા, તે તો લઈ આલ્યો ફર વળી મારે હો ફરતો બાપડો ફરવા દે.
એ તો બજારમાં બજારમાં જઈને અમે કોઈના ઠોક હતું
ના ના ફરવા દે હો, ફરતો એ તો ઠોકાય ના, તો આવડે હે ને.
એવી થોડી ધ્યાન રાખો. આ બધું
ના એ તો આવે એટલે હું કહું શું ચલાવે થોડું, બાકી તો ટેન્શન નહીં હો, જલસા કરતો.
જલસા કરવાની તમે આખી જિંદગી મજૂરી કરી યાર, આડો બાડો તમે બધું વાટવાનું કરો, આમ કરો તેમ કરો.
મજૂરી તો કરવી પડે થોડી ઘણી યાર, મજૂરી વગર શું કે કોઈ? હા
મજૂરી કરવાની વાત સાચી તમારી, પણ એને થોડું આમ કોમ કરાવો ઘરનું.
હમ ના ના એમ તો કરે ને થોડું ઘણું કોમ યાર.
ચોકન કરે એ તો હમણાં હવારોના અમે જોઈએ બાઇક લઈને રખડ રખડ કરે
ના રખડે યાર, હમણાં તો હું મરચીઓ મેલ્યો નહીં યાર.
અમે જ પેલા રખડશું તું.
ભૂખો હોવાના હમણાં જ રખડ છું હું
ના માનતો જ નહીં યાર એવું બધું.
અરે તમારે મોનવું હોય તો મોનો ને કોઈ નહીં. આ તો અમે તમારે કીધું તમારા ઘરના ઓલા વળી, આ તો ઘરના પાડોશી એટલે કેવું પડે થોડું.
સારું હેડો, તે ચા પાણી નહીં કરું?
ચા પાણી નીકળવું હવે અમારે ઘેર જવું મોડું થાય.
સારું જોદા.
अभी मजा आएगा ना भिड़ो।
મારું બેટું વાત તો સાચી લાગે હો ને. ઓન બાઈક લઈ આવ્યું ને જે એકલા એકલા ચોક ચોક ફરવા જતા રહેતા છે. આજ આવવા દે ઘેર, આજ ઘેર આવ ને એટલે એની વાત છે. બાઈક પર ફરવા નહીં લાવ્યો, આ બધું ભેંસોનું દૂધ ભરાવા લાવ્યો, આમ ફરવા મંડે. આજ આવવા દે ઘેર, તમે આવો મરચીઓ તોડી, તમારી વાત છે, મને ઘેર જવા દે. મિલતા નહીં અમાર તો શોમભાઈ તો આવા દે શોમભાઈ, હેડો બેહવા દે એટલે ઘેર હોય.
શુંભાઈ આયા લે, શુંભાઈ આવો કે. તમ પાવડ બાવળ આમ પસાડો જો કે
આ કંટાળો આખો દાડો હું મજૂરી કર કર કરવાનું તાર મારે એકલા.
મજૂરી તો કરી પડે, એમને તો કોઈ ખાવા ના આલે તમને વળી.
આ તમે બેઠા બેઠા બધું કરો અને મારા પેલી મજૂરી કરવાની બધી.
ચમ બેઠા બેઠા? હું તમે બેઠા હાલ બેઠો એટલે બેઠો દેખો ને.
આ ભેંસો દો લાઈન ઉપાડ, સોને ઉપાડવાનું, ચારે લાવવાની, ખેતરનું કરવાનું, જેટલું કરવાનું તમારે તો.
આટલા બધા દોસ્ત તમારને જીભ નહીં આવી આજ, બોલો આટલું બધું વળી
તાણ વળી આ બધું બધું મારે જ કરવાનું, તમારે કશું કરતા જ નહીં.
કરવું પડે કોમ, કોમ વગર કોઈ ભાઈ ખાવા ના આલે તારે ખબર?
તો તમે કેમ નહીં કરતા તાન?
હું દેખાતો જ નહીં કોમ કરતો.
તાન તમે જ્યાં જોતા બેસી રહ્યા હોય તમે અકણ.
એટલે આ બાઈક લઈને તમે બધું ફરવો બધું કરો તો અમે કોઈ નહીં કહેતા.
આ લ્યો તમારી તમારી મરચીઓ લ્યો.
એટલે આ મરચો હું અંગારું અને તમે એટલું પેલું સોનનું ટોકર ભર્યો નોખ્યા આવજે એનો.
હવે નાખ્યા થઈ નાખ્યા બોલો કોઈ નહીં. તમે જો નહીં ખાવા મારા મરચો બધો તમે નાખ્યા થઈને જો.
ચમ ખાવા નહીં મરચો? અલ્યા તમે આટલું જોડ આવા કરો કઈ યાર,
ના ના આખો દા મને પાડી જાય છે, મારું જ કોમ કરા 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 તમે નાખ્યા બધા ઉપાડી.
આજ બહુ કંટાળ્યા લાગે છે ખેતરમાં તમે નહીં?
કંટાળે છે કે આખો દા મજૂરી કરવા મારે એકલા જ કરવાની મજૂરી.
હારું હેડા, હું મરચા વંગારું તાર.
હા વંગારો મને જરૂર ઊંઘવા લે મોટા.
A few moments later.
તૂટતું જ નહીં.
એટલે કાળુબા જોજો વગાડો ના.
અલ્યા તમે વળી આવી ગયા, બોલો આટલું પાડી આલો કે
શું કરો? હા હું પાળો મેલો કે સાઈડમાં.
એવું મજૂરી કરીએ એવું કરીએ તાન કયો.
અને હું કર્યું? અમે વાત કીધી હતી એનું કર્યું? કોઈ કીધું તું કે નતું કીધું એને?
અલ્યા યાર હું કેવું કયો મારો તો કાલ આયા મોટું ચરી ગયેલું જ હતું હો આમ તો.
કેમ તો અમે કહીએ તાન ખોટી વાત હે? આ તો તારા ઘરનું વિચારી તો અમે આયા હતા.
ના ના કોઈ વાંધો નહીં, આજ આજ કેવું ના મોનો તો એની વાત છે.
હમણાં તો
આજ તો દેવા વાત ના મોનું તો મારું.
આ તો આવું કે હમણાં પેલા રખાતા
પેલા રખડતા હતા બાઈક લઈ.
લ્યો રખડવા જતા રે, મરચો એ ખાવા રહ્યા નહીં બોલો.
તમે તાર હું એ તો મરચો મરચો બાઇક લઈ આલી તો તાર શું કરે?
હા ના ના લઈ આલ્યું તું, પણ હવે મને ખબર કે આવા ધંધે લાગી જાવ આમ થઈ જાવ
પર રખડ તો ધ્યાન આલો થોડું.
એવું.
તાણ
ના ના ધોન તો હવે શું હાલ કયો હવે ભાઈ મારો હો, હું કહું બધું પણ મન તો નહીં, શું કરવાનું?
આ તો વાત સાચી, પણ આ તો રવાડે કોકના ચડે ને તો વ્યસની બેસની ચડી જાય.
ના ના વાત સાચી હે, ઘેર આવો તો હું બધું સમજાવ વાત તો હો.
સારું હેડો, એ તો એ ધ્યાન આલો થોડું.
હા હા હા.
ના આ તો તમારે હમ પીવું હોય એટલે કીધું.
હમ અને તમારે કોઈ કોમ ધંધો નહીં કો આખો દાડો નવરા નવરા હોય આ બાજુ?
આ તો અમે તો તમારા ઘરનું વિચારીને આયા હતા હોય કે હું હજી તો જવું અમારે ખેતરમાં કોમ.
એવું હારું હેડો જોતા. હા
A few moments later.
અને દાડમ જબ્બર થઈ મારા આવા થા મારા.
એ શંભાઈ, જંફા આવ્યો કહું.
આવ હા બા તૈયારી જો
તમે લ્યો, હજી તો આ તો કોમ કરી જો લે રે જુ કા
તો મજૂરી કરવી પડે છે બહુ નવાઈ છે.
પેલા તો બે રહ્યા છે મસ્ત.
એ તો હવે શું કરવું હવે?
તાણ હું આખો જિંદગી મજૂરી મજૂરી કર્યા મરી જાઓ.
હવે એક મારે તો કરવું પડે.
આ તો તમે તો બરોબર, પણ હવે એ થોડું વિચારો એ ભાઈનું.
હવે શું કરવાનું કયો મારે?
આ તો પેલું થયું એરિયા શેઠ
તો એવું હતું છે તો એવું
તાને તો એ જ થયું કે એરિયા શેઠ જેવી તો બે રહ્યા, તમે આખી જિંદગી મજૂરી કરો.
તો આ તો દહીં ઉડાડ્યું જ છે એના અંગાતે. આ તો મારા રોજ વાપરવાનું, તમારે રોજ મેળો મારો તમે તો આયતા
આ તો અમારે કહેવું પડે કે તમે મજૂરી કરો એટલે, બાકી અમારે તો વિશ્વાસ થાય તમે તાર તમારે રડી કો.
મજૂર મજૂરી કરવી પડે. આ તો દહીં ઉડાડ્યું જ છે એના અંગાતે. જોવા દે મને.
હા હા, હવે કોટે કોટો વળ્યો, હવે લડશી ખતરનાક. હવે તો જોવાની મજા જ આવશે ને. આપણે પેલો વઠા જઈને જોઈએ.
હવે
ઈવન જવા દે પેલા. હાકા હા, આમાં કઈ.
અલે ભોણા, મેં આ તો બહાર ગયો તો તે હું કહે ભોણા બે જોઈએ પેલા શોમભાઈ ગયા ભેગા છે ને ક્યાં કાપડો
હા,
હવે વાત ભેગા થતા હેડ.
ત્યાં ખબર કાઢે કેવું ચાલે. હમ પૂછતા
તું છે લે.
આવો જાઓ, બહાર આવજો, બહાર આવો.
અલે આ વર્ષમાં પોણી આપે મંદિર ફોન કે પેલું એર્યું કરતા કરતા ફોન ચલાવતા ચલાવતા પણ હું કોમ આવ્યું તો લડીને આયા ખું કે લડીને આયા ખું?
ઓય પેલા માથા મારજો તમે ઓય. અરે હું લઈને આખો દાડો મજૂરી મારે જ કરવાની, તમે કશું કરતા જ નહીં તમે તો.
હું નહીં કરતા નતું દેખાતું કોમ.
આ ખાલી બે તો હાલ ગાતા હતા, જ્યાં જોતા બે બેહી રહ્યા હોય હોટલા પર તમે.
એટલે પણ કોમ તો કરવું પડે યાર.
હું આજથી કશું કામ કરવાનું નહીં, તમે કીધું નહીં કરું હું આજથી કામ.
કેમ કોમ ના કરવાથી કરવું પડે કોમ. કોમ બમ કરવું નહીં, મોટો ભાઈ છું
હાથ ના પાડો તમે.
તો હાથ તો ઉપાડું, મોટો ભાઈ છું તારો.
આ આખો દા મજૂર હાથ ના ઉપાડે, મારો હાથ ઉપડી જાય ભેગો આમાં હાલ. હવે હાથ ના ઉપાડતા.
તો હાથ તો ઉપાડું અને તું તારીથી વાત નહીં કરવાનો, મોટો ભાઈ છું તારો.
અરે મજૂરી કરજો, આજથી આપણે કશું કરવાના નહીં.
મજૂરી કર્યા વગર ખાવા નહીં મળે, કોમ બમ કરજે. આ ઉપાડે ને મારે હજી તો.
એક વખત કહું, એક વખત કહું, આખો દા મારો હું આવું હાલ.
લે ભોણા, ઠંડી બડી બહુ ભોણે હાલ તો આવે. અલે ભોણા, પેલા કાળુ બા ને ભાઈ લડું લે આ તો.
આ જબરજસ્ત લડી દોડ લે હેડ.
અરે હે હે ને ગોડું બોડું કોઈ ના.
કઈ કહું હાથ ના ઉપાડતા, કઈ કહું, કઈ કહું હાથ ના ઉપાડતા.
ભાઈ.
આ
હા તો નાખવાનું નાખવું હતું.
લે આ ચમ ઉભા થા કાળુબા.
મારી પાઘડી જોજો
કેમ લડાઈ રહ્યા?
ભાઈ. હોન
એ રવા દે લે, રવા દે રવા દે. આ સોમભાઈ સોમભાઈ જોરમાં હતું નહીં
જો કે આ ઉંમર છે એટલે હવે અમન મારવા આયા
અને મોટા ભાઈ હાથ ઉપાડે યાર. સોમભાઈ તમાર
મજૂરી મારા બધી કરાય કરાય
તે કરવી પડે ખાવું હોય તો.
બે બે મજૂરી કરો
બહુ થયું. આ ચાલ ઓય લાવજો સોયલો.
ઓય લાવ લેવા લાવજો.
ના ના તે વળી બસ લડતા જ ઉગ્યા.
ઓ બા નહીં લડવું, બે જણ ઉભા એટલે ઓય લાવ.
દૂસરા વાળું
સોમભા બંધ થઈ ગયો, સોમભા બંધ થઈ ગયો.
વાત હું પેલા
બેજો ઓ બે સોમભા બેજો બે
બેજો બેજો બેજો.
આ બેહું હું તો એ પાસે નહીં બેહું મારે.
આ એટલે બેહો બેહો.
આ બેઠો હું તો.
બેહો તમે.
ના ના અમે તો હું ગુના કર્યા ઓન રાખી છે, હું ગુના કર્યા અમે તો ઓના
એ આખા બે આ તમારે બે ભાઈ રાત તેવું હતું ને હું થયું સુબાનું તમારે
શી કરી યણ હું શી તે કોમ બમ કરવા ના પડાવ, મફત તું ખાવા આલો કયો તમે યાર.
એમને મજૂર તો બે બે કરો, મજૂર કોને મજૂર કરતા ભાવ તમને
હંગાત તો કરતા હતા મજૂર.
હું કહું આ મજૂરી કરો યણ જો ના બાઈક લઈ આલ્યું મી નહીં લઈ આલ્યું બાઈક તો એ લડવાનું કરે, હું કરવાનું મારે?
પાડું લીયાલી વાત
પણ નહીં, ઓકે મોટા બેઠા હતા બે જણા, તમે લાફો મેલે એવાને એમને.
ના
અને મને કી કોમ હું કશું ના કરું, કોમ વગર કોણ ખાવા આલે કયો?
ના કાળો ભાઈ તમારે લાભો ના, તમારે મોટા ભાઈ પર હાથ ના ઉપાડાય.
આ મજૂરી નહીં કરતો, હું મજૂરી નહીં કરતો.
મજૂર તો બે બે કરો યાર, તો ના પાડી ના મજૂર
તો આ તો કે મજૂરી નહીં કરતો તું.
તમે કને કીધું મજૂરી નહીં કરતો આવું?
કોકની વાતમાં આવે, કોકની વાતમાં મને કોઈ બધું
હોભળો કે આ રહ્યા પેલા ભૂલુભા નહીં મને આવીને ચીટલું એ ચડાવતા કે તમારા ભાઈ ઓમ છે ઓમ છે, તો એમ હું વાક્યમ ના આવતો.
હા
બોલો પણ તો ઓને લડવાનું કરી પછી મને કઈ પેલું થઈ ગયું મનમાં.
બોલું પણ તમને કીધું.
તા ભોલુભાઈ મને એ કીધું કે તમારા ભાઈ તો કશું કરતો નહીં, તો એમ હું તમને નહીં કીધું આટલા દાડા.
એટલે એ તો મને ચલાતા હતા, એ તો મુએ મોને ના એવું તો કશું.
તો તો આપણે બે ભાઈઓને લડાવતા જ લાગે
હા એ લડાતા સીતાની હે.
લે એટલે આમાં તમે બે લડી ના પડે કોક બે આમ કરે એટલે
અલ્યા તમે બે તું બે દાડા જોતો ને ગોમ તાણી આ તો ચકમ કાયા થઈ જતા પેલું બાઈક લાઈને તાણી.
એ કોકને ચડાવતા બતાવજો
એવું હતું.
બતાવજો ગોમ કાટલું આવું.
કાળકો બાતો
તા બીજોની વાતે આવીને મને લડવાનું કરી.
કોક તમને લડ્યા તે બે લડે તમે ભાઈ રાખ ચેવો હોય યાર તમે બેનો.
ઓય બે
હવે આવજો બેજો. તમે યાર આવા આવા નાની નાની વાતમાં તમે બે ઉડી પડો એ તમારા વાતમાં હોવું તમારે બે જણા કહેજો.
અરે યાર અમે તો ખબર નથી, ભોલુભાઈ મને ચલાયો.
તમે બે નાની નાની વાતમાં લડાઈ ના બે જણા.
પેલા ભોલુભા રહ્યા ને પાછા મને વાકડાને ચલાવ્યું, પછી ખેતરમાં આવે ગયું તો કોંગ તો નીકળ આવ્યું, પછી ઓન ચલાયા, મને તો ખબર
હા
એટલે મને એ ચડાવે તો બે દાડા તો એને
નથી.
એ ધંધો ચડાવવા લે એ ચડાઈને જતા લડી તો બે જણા પડ્યા કે
ના વાત સાચી હો સુમભાઈ. આપણે
અત્યારે તો ધન મિલકત જોઈ હવે એ બળતરા કરે તી જોઈ સમજ્યા?
અરે તું બે દા ગોમ જતો પેલા બેહવા હતા ને બાઈક લઈને નવું આવે ને તો એને બળતા હતા કે મેં ના પાડી કે બળાય ના.
એ તો તેવો ધંધા તાણ જોયું જોયું તમે
એવું સોમભાઈ જોયું તમે? આપણે બે ભાઈઓ રાગ હતો કે બરતા હતા એ રહ્યા, અને તમે વાતે આવીને મને ચેવો માર્યો.
તાણ અને અને તમારે યાર વાત સમજવી પડે, એના મોટા ભાઈ હાથ ના ઉપડે તમારે.
પણ હું તો તમારો મોટો ભાઈ છું.
મારે બે ભાઈઓ જે ભાગા ના હોય.
તમારા સાચી ના તો તમે તો મને આજ પાડી જ દો, પૂરો જ કરી દો.
કરબા જે મારી ભૂલ થઈ ગઈ હું તો માફ કરી દેજો.
હા, ભૂલ તો હવે થઈ ગઈ, પણ હવે કોઈની વાતો આવવું નહીં.
બસ આજે આવું નહીં.
શું કીધું?
અને તઈ બે ભાઈ હમ કઈ ના હોય હજુ શાંતિ.
ના ના, એમ તો હવે તો બાઈક લઈ આવ્યો કોઈ વાંધો નહીં. હવે ફરીથી કોઈ ચડાવે ને તો સીધો આવીને મને કહી દેવાનું કે આવું કીધું એમાં.
કે મને આવું કીધું કઈ દેવાનું પેલા બધી વાત.
લે હાડો તને હવે ઘેર.
અને ત્રીજો વ્યક્તિ આવા કોઈની વાત માનવાય જ નહીં. અમુક પૂરું જોયું હોય તો જ કહેવાનું.
હા, લે હાડો તમે, લે હાડો તમે ઘેર.
આ લેવો તા.
ના ના, ચા પાણી કરીને જ જો.
લે ચા ફોન કરી લેવા તા.